નમસ્તે મિત્રો, હું પોકિયા વંદના. મારી ચેનલ GK quiz સોલ્યુશનમાં દરરોજ કંઈક નવું જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સવાલ નંબર 1, કઈ શાકભાજી ખાવાથી પેટમાં ગેસ બને છે? એ પત્તાગોબી, બી ગાજર, સી ટમેટા, ડી મરચાં. સાચો જવાબ છે એ પત્તાગોબી. સવાલ નંબર 2, ખીચડી કયા દેશનું રાષ્ટ્રીય ભોજન છે? A Bharat, B Australia, C Japan, D America. સાચો જવાબ છે એ ભારત. સવાલ નંબર 3, ગરમીઓમાં સૌથી વધારે કયું ફળ આવે છે? એ કેરી, બી સફરજન, સી ચીકુ, ડી અનાનસ. સાચો જવાબ છે એ કેરી. સવાલ નંબર 4, વિશ્વમાં નારિયેળ ઉત્પાદનમાં ભારત કયા સ્થાને છે? એ ત્રીજા, બી પ્રથમ, સી બીજા, ડી પાંચમા. સાચો જવાબ છે એ ત્રીજા. સવાલ નંબર 5, કયા ઝાડ પર આપણે ચડી શકતા નથી? એ લીમડો, બી બદામ, સી કેળ, ડી આંબો. સાચો જવાબ છે સી કેળ. સવાલ નંબર 6, કયા દેશમાં ભીખ માગવા માટે લાયસન્સ લેવું પડે છે? A Nepal, B America, C Sweden, D Turkey. સાચો જવાબ છે સી સ્વીડન. સવાલ નંબર 7, કયા ગ્રહ પર એલિયન હોવાનો સંકેત હોઈ શકે છે? એ પૃથ્વી, બી મંગળ, સી ગુરુ, ડી શુક્ર. સાચો જવાબ છે બી મંગળ. સવાલ નંબર 8, કયું પ્રાણી બોલ્યા વગર એકબીજા પ્રાણી સાથે સંવાદ કરે છે? એ સિંહ, બી બકરી, સી જીરાફ, ડી હાથી.
સાચો જવાબ છે સી જીરાફ. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.